રાજ્યમાં સિત્તેર નગરપાલિકાઓની ચૂંટણી જ્યારે થઈ છે ત્યારે એમાં મોરબીની હળવદ નગરપાલિકાનો પણ સમાવેશ થાય છે. ત્યારે હળવદ નગરપાલિકામાં જે સાત બેઠકો છે અને સાત બેઠકોની ચાર એટલે કુલ અઠ્યાવીસ બેઠકો છે, જેના ઉપર ચૂંટણી યોજાવાની છે. અત્યાર સુધી જે વહીવટદારનું શાસન ચાલતું હતું ત્યારે ઘણા સમય બાદ લોકો જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ચૂંટણીની, તો એ ચૂંટણી હવે નજીક આવી રહી છે અને જે તારીખ પણ જાહેર થઈ ગઈ છે અને જે ઉમેદવારો છે એને પણ તમામ રાજકીય પક્ષોએ પણ ચૂંટણીની ધમધમાટની તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે લોકોમાં પણ એટલો બધો આક્રોશ છે અને ઉમેદવારોમાં પણ ચૂંટણી જીતવા માટે તમામ રાજકીય પક્ષો, હવે તો ત્રીજો પક્ષ પણ છે. પહેલાં તો ભાજપ અને કોંગ્રેસ બે પક્ષ હતા અને હવે ત્રિપાંખિયાનો જંગ જે જે અત્યારે રસદાર જામવાનો છે. આમ આદમી પાર્ટીએ પણ મતદારોને રીઝવવા માટે ફૂલ પ્રયાસ જોરમાં કરી રહી છે, આવેદનો પણ આપી રહી છે. અને ખાસ તો જે હળવદ નગરપાલિકાનો જે મુખ્ય રોડ હતો, ઘણા સમયથી લોકોની સમસ્યા હતી, ખાબડ ખાબડીચિયાવાળો જે રોડ હતો, લોકોની કમર અને મણકા ભાંગી જાય એવો રોડ હતો. ત્યારે ચૂંટણી નજીક આવી ત્યારે અત્યારે રોડ બનાવવાની કામગીરી ફૂલ જોશમાં શરૂ કરી દીધી અને અત્યાર સુધી કેટલો સમય વીતી ગયો ત્યારે એક પણ નેતાઓને નહીં સૂઝ્યું હોય કે આ ગાબડા પૂરવા જોઈએ, લાઇટોની સમસ્યા છે તો લાઇટોમાં નવી નાખી દેવી જોઈએ. અત્યારે જે સ્ટ્રીટ લાઇટના પોલ જે ઊભા કરેલા છે એને ફાઉન્ડેશન મજબૂત કરવા માટે સિમેન્ટ વાપરવામાં આવ્યો. અત્યારે જે નવો રોડ બનાવવાનો શરૂ કરી દીધો ત્યારે પણ આમાં કંઈ ઘણો ફેરફાર કરવામાં આવશે. તો તો આવી આ સિસ્ટમ આપણા દેશમાં જે ચાલી રહી છે, કંઈ ઠેકાણા જ ન હોય, કંઈ શું પૂરું પૂરું પ્લાનિંગ જ ન હોય. રોડ બની જાય પછી કે હવે પાઇપલાઇન નાખવાની બાકી રહી ગઈ છે, હવે રોડ તોડવો પડશે. આવી તો આપણા દેશમાં જે બધી સિસ્ટમો ચાલી રહી છે ક્યાંય હાલે નહીં એવી, કંઈ પ્લાનિંગ વગરની, જેમાં લોકો પીસાતા હોય છે, લોકો કરવેરા ભરતા હોય છે, કેટલાક નથી પણ ભરતા. અને આ જે પાલિકા તંત્ર હોય એ પણ એવી સુવિધાઓ નથી આપતું કે પૂરેપૂરી પૂરેપૂરો વેરો ભરવાનો હોય તો એ વેરાના અત્યારે બધે બધું એકસાથે ભેગો લઈ લેવાનો. પહેલાં પાણી વેરો અલગ ભરવાનો, મકાન વેરો, બંને અલગ એની સ્લીપો બનતી હતી, ત્યારે બધા વેરાને એક કરી નાખ્યો. એમાં અલગ અલગ વેરા બધા અને એક એક જ પોચ બનતી હોય છે, પરંતુ એ પોચ લોકો ભરે છે, વેરા ભરે, પણ એની સુવિધાઓ કેટલી આપવામાં આવે છે? નથી સારા રસ્તા પર ન ઘર, નળ, ગટર અને રસ્તા. તો ગટરો કેવી છે? પાણીની સુવિધા શું આપવામાં આવે છે કે કેમ? લાઇટોની સુવિધા છે કે કેમ? રોડ સારા છે કે કેમ? આ બધા પ્રશ્નો હળવદ શહેરના લોકોમાં જે બધા ચર્ચાઈ રહ્યા છે અને આ બધા પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે? આ નગરપાલિકાની નવી ચૂંટણી થશે, ચૂંટણી થઈ ગયા પછી જે પાર્ટી સત્તા ઉપર આવશે એ નવા સત્તાધીશો કેવા હશે કે જૂના જે હતા અંદર દરવાજે પર સિર્ફ નામ નામે બદલે અંદર કી સિસ્ટમ વેસી કી વેસી છે કે નવા નેતા આવશે એ પણ એવા જ હશે પહેલાં જેવા ને જેવા, એ પણ રૂપિયા ખાવાવાળા જ હશે કે શું? એ પણ એક નગર હળવદ નગરની લોકોમાં આ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે.
તો હવે જોવાનું રહ્યું કે અત્યારે ગરમ માહોલ છે, રાજકીય માહોલ અત્યારે બહુ ગરમાયો છે. બધા પક્ષો અત્યારે મતદારો રીઝવવા માટે ફૂલ પ્રયાસ કરી રહ્યા છે. ખાસ તો ભાજપ એનું સંગઠનનું પણ માળખું મજબૂત બનાવી દીધું છે અને મિટિંગો એની ચાલી રહી છે. કોંગ્રેસ પણ અત્યારે એ કામગીરી કરી રહી છે. આમ આદમી પાર્ટી પણ અત્યારે મેદાનમાં આવી છે, અત્યારે ચિત્રમાં આવી છે અને ઘણા સમયથી એ પણ આરામમાં હતી, તો એ હવે જાગી છે આમ આદમી પાર્ટી. તો જોઈશું હવે કે આ આવતી અઢાર તારીખે જે પરિણામ જાહેર થશે તો એમાં કયા નેતાઓ જીતશે, કઈ પાર્ટીનો વિજય બનશે અને કોનો દબદબો રહેશે એ આવનારો સમય જ બતાવશે. નમસ્કાર.